Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીને ભારતમાં આપણા મહાન વૈજ્ઞાનિક સીવી રામનની યાદમાં વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દર વર્ષની જેમ આપણી પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસની આજે ઉજવણી કરવામાં આવી, જેમાં પાંચ અલગ અલગ સ્પર્ધાઓ યોજાઈ. સાયન્સ ક્વિઝ, વૈજ્ઞાનિક કેલેન્ડર મેકિંગ, ચિત્ર સ્પર્ધા, નિબંધ લેખન, મોડેલ નિર્માણ, જેમાં આશરે ત્રણસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમના મુખ્ય અતિથિ જિલ્લા પંચાયત ગીર સોમનાથના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ટાંક હતા. સાથે જ ડાયાભાઈ જલોદરા તેમજ ગામના અગ્રણી છગનભાઈ તથા કુરેશીભાઈ તથા તાલુકામાંથી બીઆરસીકેની સીઆરસી પે સેન્ટર આચાર્ય તેમજ મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બાળકો તથા વાલીઓ અને ગ્રામજનો તથા તાલાલાના શિક્ષણ જગતના નામી અનામી અનેક લોકોએ આ પ્રદર્શન નિહાળ્યું અને પોતાના પ્રતિભાવો આપ્યા હતા તેમજ સમગ્ર કાર્યક્રમને પ્રોત્સાહિત કર્યો હતો. તાલાલાની આલ્ફા સ્કૂલ તેમજ ચિત્રાવડની આગા ખાન સ્કૂલના બાળકો પણ આ પ્રદર્શન નિહાળવા આવ્યા હતા. વિશેષમાં શાળાના ભૂતપૂર્વ શિક્ષક ધનરાજગીરી દ્વારા શાળાના આચાર્ય શ્રી જાકોદરા સાહેબ પર પુસ્તક લખ્યું હતું, જે પણ આજે મંચ પરથી અર્પણ કરાયું હતું. તેમજ સ્પર્ધામાં નંબર મેળવેલ સ્પર્ધકોને શિલ્ડ તેમજ સર્ટિફિકેટ તથા મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તથા વિશેષ બાબત એ હતી કે ભાગ લેનાર દરેક વિદ્યાર્થીને મેડલ તેમજ સર્ટિફિકેટ આપીને સન્માન કરાયા હતા. શિલ્ડના દાતા ગામના રહીશ અશ્વિનભાઈ મેદપરા હતા. સ્પર્ધાના દરેક નિર્ણાયક શ્રીનું પણ શાળા દ્વારા ગિફ્ટ આપીને સન્માન કરાયું હતું અને એને અનેક લોકોએ કાર્યક્રમને સફળ બનાવવા આર્થિક લોક સહયોગ આપ્યો હતો. આમ વિજ્ઞાન દિવસની ઉજવણી ખરેખર બાળ વૈજ્ઞાનિકોનો ઉત્સાહ વધારનારી બની ગઈ. કાર્યક્રમના અંતે આચાર્યશ્રી દ્વારા પધારેલ દરેક મહેમાનોને અને ગ્રામજનોને, વાલીઓ તથા બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો. ખાસ તો સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા બદલ શિક્ષકોના સ્ટાફને પણ બિરદાવ્યો હતો અને કાર્યક્રમની સફળતાનું ખરે શ્રેય આપ્યું હતું.
મારું નામ જાકોત્રા સામતભાઈ કે આચાર્ય શ્રી આચાર્ય પીએમ શ્રી રમળેચી પ્રાથમિક શાળા. આજે અમારી શાળાની અંદર અઠ્યાવીસ ફેબ્રુઆરી સીવી રામન દિવસ નિમિત્તે ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં શાળાના આશરે ત્રણસો ને સાઠ જેટલા બાળકોએ ભાગ લીધો છે અને એકસો ને વીસ બાળકો દ્વારા મોડેલ એટલે કે કૃતિઓ રજૂ કરવામાં આવી, જેની અંદર શાળાના શાળા પરિવાર વતી અને બાળકોથી અતિ સુંદર મજાનું આયોજન અને વ્યવસ્થા ગોઠવી અને ખૂબ સરસ કાર્યક્રમ કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો અને દરેક બાળકોને જેનો એકથી ત્રણ નંબર આવેલો છે એને મેડલ અને શિલ્ડ આપી તેમજ પ્રમાણપત્ર અને સન્માનિત કરવામાં આવેલા છે. તેમજ શાળાના જે શિક્ષકોએ નિર્ણાયક તરીકે ભૂમિકા ભજવી છે એ લોકોને પણ સન્માનિત કરવામાં આવેલા છે, તેમજ પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવેલું છે. અને ઘણા બધા વાલીઓ અને ઘણી બધી શાળાઓએ આ કૃતિઓ જોવા માટે થઈ અને ભાગીદાર થયા છે, જે બદલ શાળા બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આજના કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી પ્રકાશભાઈ ટાંક તેમજ જાલોંધરા સાહેબ તેમજ અન્ય મહેમાનો, ગામના વડીલો, આગેવાનો અને ટીપીઓ શ્રી, કેળવણી નિરીક્ષક, સીઆરસી, બીઆરસી બધાની ઉપસ્થિતિ ખૂબ બહોળી સંખ્યામાં રહી હતી.
સાહેબ.
કૃતિ મુખ્યત્વે ખાસ પાંચ વિભાગની અંદર જુદી જુદી કૃતિઓ, જેમાં જળ છે, જળ સંચય છે, ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ છે કે જમીન છે, પર્વત વિસ્તારો છે, આવું બધું જુદી જુદા પાંચ વિભાગોની અંદર કૃતિઓ છે બાળકો દ્વારા રજૂ કરવામાં આવેલી છે.
Matrubhumi News સાથે કલ્પેશ દેવળિયા, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.